આહીર સમાજની બહેનો દ્વારા ભારતીય સેનાની પાકિસ્તાન સામે થયેલ જીતને લઈ આગ્રાની ધરતી પર ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આગ્રા ખાતે પહેલગામ હુમલામાં આતંકી હુમલાનો ભારતીય સેના દ્વારા મુંહતોડ જવાબને લઈ તિરંગા યાત્રાનું આયોજન થયું. પહેલગામ આતંકી હુમલાના જવાબમાં ઓપરેશન સિંદૂર દ્વારા ભારતીય સેનાએ પાકિસ્તાન પર હવાઈ હુમલો કરી અને નવ મોટા આતંકી અડ્ડાઓને ફૂંકી માર્યા હતા. ભારતે પણ પાકિસ્તાન આતંકી હુમલાનો મુંહતોડ જવાબ આપતા પાકિસ્તાને યુદ્ધને વિરામ માટે આજીજી કરી હતી, જે સમગ્ર દેશ માટે જીત તથા ગૌરવ કહેવાય, જેનું સમગ્ર દેશ ખુશી મનાવી રહ્યા છે. જીતની ખુશી મનાવવા સમગ્ર દેશમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત આગ્રા ખાતે સૌરાષ્ટ્રમાંથી આહીર સમાજની બહેનોનો એક ટૂર ગયેલ, જ્યાં આગ્રામાં વીવીઆઈપી સુરક્ષા સાથે આહીર સમાજની બહેનો દ્વારા ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે તિરંગા યાત્રામાં જોડાઈ ભારત માતા કી જય, વંદે માતરમ તથા પાકિસ્તાન મુર્દાબાદના નારા લગાવ્યા હતા. Ahir Kalubhai, Diu twenty four seven news, Diu. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે દીવ ટ્વેન્ટી ફોર સેવન ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.
ભારત માતા કી વંદે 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 વંદે. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.